રાજકોટ. વાંકાનેર પાસે આવેલા કણકોટ ગામમાં બે આખલા ઉપર થયો એસિડ એટેક. સમગ્ર મામલે જીવદયા પ્રેમી અને ગૌ રક્ષકોની ટીમ પહોંચી સ્થળ પર. બંને અખલાઓને એનિમલ હોસ્પિટલમાં ખસેડાયા. જીવદયા પ્રેમીઓ અને ગૌ રક્ષકોએ ન્યાયની કરી માંગ. એસિડ એટેક કરવાવાળા નરાધમ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહીની કરાઈ માંગ. કણકોટ ગામમાં પહેલા પણ ગૌવંશ આખલા પર થઈ ચૂક્યો છે એસિડ એટેક. પોલીસ તંત્રની કોઈ કાર્યવાહી ન થતા જીવદયા પ્રેમીઓમાં આક્રોશ. અહેવાલ સંજય પોપટ.
જય ગૌ માતા. આજ રોજ કણકોટ ગામ એટલે કે કણકોટ 3, આ વાંકાનેરની નજીક કણકોટ 3માં બે ગૌવંશ ઉપર એસિડ અટેક કરવામાં આવ્યા છે અને ગામમાં એવું જાણવા મળ્યું છે કે આવું અવારનવાર આવા મૂંગા જીવ ઉપર એસિડ અટેક કરવામાં આવે છે અને ખૂબ જ અત્યાચાર કરવામાં આવે છે. તેમ છતાં પણ પ્રશાસન અત્યારે કંઈ કરતું નથી. તો અમે અત્યારે પ્રશાસનને વિનંતી કરી છે કે તમે લોકો આવા નરાધમોને ગોતો અને ગોતીને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરાવવામાં આવો, જેથી કરીને કોઈ પણ અબોલ જીવ ઉપર આવી રીતે એસિડ અટેક કરવામાં ન આવે. અને આ તો ઠીક છે, કોઈ પણ માણસ ઉપર અત્યારે એસિડ અટેક કરવામાં આવે તો એ કેમ ડાયરેક્ટ અત્યારે મળી જાય છે? આ ગૌવંશ ઉપર એટેક કરવામાં આવે છે, એસિડ અટેક કરવામાં આવે છે, તો એ હજી મળતા નથી. આની હાલત તમે જોઈ શકો, આ ખૂબ જ ગંભીર હાલત છે. અત્યારે બે બે ગૌવંશ ઉપર એસિડ અટેક કરવામાં આવ્યું છે અને એક ગૌવંશ પેલા એસિડ અટેક કરવામાં આવ્યું હતું, તેમ છતાંય પાછું થોડોક સમય પછી પાછું એની ઉપર એસિડ અટેક કરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લા ટીમ, વાંકાનેરની ટીમ, ગૌરક્ષાની ટીમ સાથે મળીને અત્યારે બે બે ગૌવંશને રેસ્ક્યુ કરાવેલા છે અને રાજકોટ કરુણા એનિમલ હેલ્પલાઇન સદભાવના ખાતે અત્યારે સારવાર માટે મૂકવા જાય છે. જય ગૌ માતા.